નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દરરોજ બાળકો સહિત ચાર લાખથી વધુ લોકો સાત દિવસમાં ફ્લાવર શો નિહાળી ચૂક્યા છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. ફ્લાવર શોને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ફ્લાવર શોના એક જ અઠવાડિયામાં ત્રણ પોઈન્ટ અગિયાર લાખ જેટલા લોકોએ ટિકિટ લઈને મુલાકાત કરી છે. બાળકો સહિત ચાર લાખથી વધુ લોકો સાત દિવસમાં ફ્લાવર શો નિહાળી ચૂક્યા છે. સાત દિવસમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને એક પોઈન્ટ એંશી કરોડની આવક થઈ છે. સૌથી વધારે રવિવારે, એટલે કે એકત્રીસ ડિસેમ્બરના રોજ એક લાખ જેટલા લોકોએ મુલાકાત લીધી હતી.